દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ અઢાર મે બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ છસો અગિયાર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ છસો. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ચૌદસો એક્યાસી. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકસઠ, ઊંચો ભાવ ચૌદસો છ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકતાલીસ, ઊંચો ભાવ તેરસો એકોતેર. મગફળી નવી નીચો ભાવ બારસો છ્યાસી, ઊંચો ભાવ બારસો છન્નું. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ સોળસો એક. એરંડા નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો અગિયાર. તલતલી નીચો ભાવ ઓગણીસો છોતેર, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકોતેર. તલકાળા નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એક. જીરું નીચો ભાવ ચાર હજાર, ઊંચો ભાવ પાંચ હજાર નવસો એકતાલીસ. વરિયાળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ પંદરસો અગિયાર. ધાણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ અઢારસો એકાવન. ધાણી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બે હજાર છવ્વીસ. મરચાં નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એકાવન. મરચાં સૂકા પટુટો નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચાર હજાર છસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એકાણું, ઊંચો ભાવ ત્રણસો એકવીસ. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો, ઊંચો ભાવ ત્રણસો અઢાર. બાજરો નીચો ભાવ ત્રણસો એકતાલીસ, ઊંચો ભાવ પાંચસો એકત્રીસ. જુવાર નીચો ભાવ ત્રણસો એકાણું, ઊંચો ભાવ આઠસો એકત્રીસ. મગ નીચો ભાવ ચૌદસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એકવીસ. ચણા નીચો ભાવ અગિયારસો અગિયાર, ઊંચો ભાવ બારસો છોતેર. વાલ નીચો ભાવ પાંચસો એકત્રીસ, ઊંચો ભાવ સત્તરસો. અડદ નીચો ભાવ સોળસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકોતેર. ચોળા ચોળી નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો અગિયાર. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર. તુવેર નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ ચોવીસો એક. રાજગરો નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ બારસો એક. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો એકાણું. રાયડો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ નવસો એક્યાસી. રાય નીચો ભાવ અગિયારસો એકાણું, ઊંચો ભાવ બારસો એકાવન. મેથી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ ચૌદસો એકાણું. ગોગળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. કાંગ નીચો ભાવ આઠસો એકત્રીસ, ઊંચો ભાવ આઠસો એકત્રીસ. વટાણા નીચો ભાવ બારસો છોતેર, ઊંચો ભાવ બારસો છોતેર. સફેદ ચણા નીચો ભાવ બારસો છોતેર, ઊંચો ભાવ બાવીસો એકતાલીસ.
આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ અઢાર મે બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો છેતાલીસ, ઊંચો ભાવ બારસો અગિયાર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બારસો એકત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો સાઠ. લસણ નીચો ભાવ સાતસો એકસઠ, ઊંચો ભાવ છવ્વીસો છન્નું. કપાસ નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ પંદરસો. બાજરો નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ ચારસો અગિયાર. જુવાર નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ સાતસો અગિયાર. એરંડા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર છોતેર. મગ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ બે હજાર છવ્વીસ. ચણા નીચો ભાવ અગિયારસો અગિયાર, ઊંચો ભાવ બારસો એકસઠ. વાલ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ અઢારસો. તલ નીચો ભાવ ત્રેવીસો એક, ઊંચો ભાવ સત્તાવીસો એકાણું. તુવેર નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ બાવીસો એકોતેર. ધાણા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પંદરસો છત્રીસ. જીરું નીચો ભાવ પાંચ હજાર એક, ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો એકવીસ. મરચાં સૂકા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ છવ્વીસો છેતાલીસ. ડુંગળી નીચો ભાવ એકાવન, ઊંચો ભાવ ત્રણસો છ. સોયાબીન નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ આઠસો એકોતેર. મેથી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર છવ્વીસ. સિંગદાણા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ પંદરસો એકાણું. સિંગફાડા નીચો ભાવ તેરસો અગિયાર, ઊંચો ભાવ પંદરસો એકતાલીસ. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ. તારીખ અઢાર મે બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો ત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો સિત્યોતેર. બાજરો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. જુવાર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો એકતાલીસ. મકાઈ નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો એકતાલીસ. મગ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સત્તરસો એંસી. ચણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બારસો એક્યાસી. વાલ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સત્તરસો એકવીસ. અડદ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો પચાસ. ચોળા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બે હજાર. તુવેર નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો પચાસ. મગફળીજી વીસ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો સાઠ. સિંગદાણા નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સોળસો. સિંગફાડા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો અઠ્ઠાણું. એરંડા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર ત્રીસ.
તલકાળા નીચો ભાવ સત્તાવીસો, ઊંચો ભાવ સત્તાવીસો. તલસફેદ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ સત્તાવીસો સત્તાણું. રાય નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર પંદર. જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો, ઊંચો ભાવ છ હજાર. ધાણા નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો. મરચા સૂકા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ બે હજાર. વરિયાળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો વીસ. આબલી નીચો ભાવ એકસો, ઊંચો ભાવ એકસો. કપાસ બીટી નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો સિત્તેર. ડુંગળી કાંદા નીચો ભાવ એકસો, ઊંચો ભાવ એકસો ચાળીસ. સુવાદાણા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ અઢારસો એકવીસ. સોયાબીન નીચો ભાવ સાતસો એંસી, ઊંચો ભાવ આઠસો પાંસઠ. વાલોળ નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ બસો પચાસ. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ.